સુરતમાં દારૂબંધીના ડુમસ પોલીસ મથકના વહીવટદારે ધજાગરા ઉડ્યા હોય તેમ ડુમસના ગવિયર ગામમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી વિદેશી દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડતા વહીવટદાર સહિત ડુમસ પોલીસના અધિકારીઓ પણ દોડતા થઈ જવા પામ્યા હતા. સુરતમાં દારૂબંધી હોવા છતાં પણ સ્થાનિક પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદાર અને બ્રાન્ચોના વહીવટદારોના પાપે ખુલ્લેઆમ દારૂના અડાઓ ધમધમી રહ્યા છે. ત્યારે દારૂની આ બદીને દૂર કરવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલ મેદાને આવી છે. સુરતના ડુમસના ગવિયર ગામમાં ડુમસ પોલીસ મથકના વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ડુમસના કવિયર ગામના દરોડા પાડી તેથી વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગર બળવંત અમરત પટેલને ઝડપી પાડ્યો હતો, જે ધવલ મુકેશ પટેલ ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. આ તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂનો જથ્થો અને બુટલેગરનો કબજો ડુમસ પોલીસને સોંપ્યો છે. જોકે ડુમસ પોલીસને આ દારૂની બદી દેખાઈ ન હોય તે માની શકાય તેમ નથી. ડુમસના વહીવટદારના આશીર્વાદથી જ આ બદી ધમધમતી હોવાની ચર્ચા પોલીસ બેડામાં જોવા મળી છે. ત્યારે દારૂ ઝડપાવા મામલે વહીવટદાર સામે surat police કમિશનર પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.